Welcome to PRAPTI'S KITCHEN. આજે હું તમારી સાથે શિયાળામાં ભરપૂર માત્રામાં આવતા એવા લીલા વટાણાને store કઈ રીતે કરવા તે tips and tricks સાથે જણાવીશ. તો તેના માટે પહેલાં તો આપણે આ રીતના લીલી છાલવાળા વટાણા પસંદ કરવા. જો તમે આ રીતે એકદમ લીલી છાલ દેખાતી હોય એ વટાણા લેશો અને તેને store કરશો આખું વર્ષ, તો તે વટાણા એકદમ સોફ્ટ પણ હોય છે અને એક જ સરખા કલર સાથે જળવાઈ રહે છે. તમે જો ઉપરથી સુકાયેલી છાલ અથવા તો પીળી છાલવાળા વટાણા લેશો તો તે વધુ પડતા કઠણ હશે અને તેનો સ્વાદ પણ મીઠો નહીં આવે અને તેનો કલર પણ થોડો પીળાશ ઉપર હશે. તો જ્યારે પણ તમે આખું વરસ store કરવાના હો વટાણા, તો એ વટાણાને આ રીતે ચૂઝ કરવા, લીલા છાલવાળા. હવે આપણે એક એક કરી અને બધા વટાણાને ફોલી લઈએ. મેં અત્યારે અડધો કિલો જેટલા વટાણા લીધા છે. મેં અગાઉ બે કિલો જેટલા વટાણાને store કરી અને રાખી દીધા છે. પછી થયું કે ચલો આ ટ્રીક હું મારા યુટ્યુબના ફેમિલી સાથે પણ શેર કરું. તો આજે હું ફક્ત અડધો કિલો જેટલા વટાણાને જ store કરીશ, કેમ કે અગાઉ મેં store કરી અને રાખી દીધા છે. તો આ અડધો કિલો જેટલા વટાણાને પહેલાં આપણે ફોલી લઈએ. બધા વટાણાને ફોલી લીધા બાદ આપણે એક કડાઈમાં પાણી એડ કરીશું અને એ પાણીને ગરમ થવા દઈશું. પાણી થોડું ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી ખાંડ અને એક ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું. ત્યારબાદ ખાંડ ઓગળે ત્યાં સુધી ગેસની મીડિયમ ફ્લેમ પર પાણીને ગરમ પણ થવા દઈશું અને બંને વસ્તુને ઓગાળી પણ લઈશું. ખાંડ અને મીઠું એડ કરવાથી વટાણાનો કલર અને ટેસ્ટ એકસરખો જળવાઈ રહે છે અને જો તેમાં કોઈ પણ ઝીણો અમથો કચરો હોય તો તે નીકળી જાય છે, એટલા માટે ખાંડ અને મીઠું એડ કરવું. ખાંડ ઓગળી ગયા બાદ આપણે જે વટાણાને ફોલી અને રાખ્યા છે તે બધા જ વટાણા આ પાણીમાં એડ કરી દઈશું. તો અહીં મેં અત્યારે ત્રણ મોટા ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. તમે વટાણાની ક્વોન્ટિટી અનુસાર પાણી અને વાસણ પસંદ કરી શકો છો. તો હવે ગેસની મીડિયમ ફ્લેમ પર વટાણાને ફક્ત ગરમ પાણીમાં બે મિનિટ જેવું જ થવા દેવાનું છે, બે મિનિટથી વધુ નહીં. તો બે મિનિટ જેવો સમય થયો છે. અહીં હું તમને કાઢીને બતાવું તો જોઈ શકો છો, એકદમ સરસ કલર છે આ વટાણાનો અને વધુ પડતા ગરમ પણ નથી થયા. તો બે મિનિટ બાદ તેને કાઢી અને ફટાફટ બરફવાળા ઠંડા પાણીમાં તેને તરત જ એડ કરી દેવા. તો આ પ્રોસેસને બ્લાન્ચિંગ પ્રોસેસ કહે છે. તો આ પ્રોસેસથી તમે વટાણાને store કરશો તો એકદમ સરસ વટાણા રહેશે. તો ઠંડા પાણીમાં એડ કરી દીધા બાદ આપણે તેને પાણી અને વટાણા બંનેને અલગ કરી લઈશું. તો આ રીતે ચારણામાં વટાણાને કાઢી લીધા. હવે આ વટાણાને એકદમ સારી રીતે આપણે કોરા કરવાના છે. તો તેના માટે કોટનના કપડા ઉપર આ બધા વટાણાને આપણે સ્પ્રેડ કરી દઈશું. જ્યારે પણ તમે વટાણાને આ રીતે store કરો ત્યારે આ વાતનું ખાસ ધ્યાન રાખવું, જ્યારે પણ તમે આ પ્રોસેસ કરતા હો તો આ પ્રોસેસ પરફેક્ટલી કરવાની છે. વટાણાને એકદમ કોરા કરી સહેજ પણ ભીના ના રહેવા જોઈએ એ રીતે તેને store કરવાના છે. તો સારી રીતે આપણે વટાણાને સ્પ્રેડ કરી અને એકદમ કોરા થવા દઈએ. તો વટાણાને કોરા કરવા માટે કોટનના કપડાનો ઉપયોગ કરવો, જેથી કરી અને કોટનનું કપડું છે તે બધું જ પાણી વટાણામાં રહેલું હોય તે ઓબ્ઝર્વ કરી લે. તો વટાણા થોડા અમથા કોરા થઈ ગયા બાદ કોટનના કપડાથી આપણે હળવા હાથેથી આ રીતે વટાણાને સાફ કરી લઈશું, જેથી કરી અને થોડું પણ પાણી અથવા તો મોઇશ્ચર રહેલું હોય વટાણામાં તો તે દૂર થઈ જાય. તો અહીં જોઈ શકો છો વટાણા એકદમ સારી રીતે કોરા થઈ ગયા છે.
પંખા નીચે તમે વટાણાને રાખી દો તો પંદર મિનિટમાં વટાણા એકદમ સરસ રીતે કોરા થઈ જશે. તો જરા પણ મોઇશ્ચર નથી આ વટાણામાં અને એકદમ સરસ કોરા થઈ ગયા છે. તો હવે વટાણાને store કરવા માટે આપણે આ રીતે લોકવાળી પ્લાસ્ટિક બેગ ઉપયોગ કરીશું અને આ બધા વટાણાને આપણે આ લોકવાળી બેગમાં એડ કરી દઈશું. તમે એરટાઇટ કન્ટેનરમાં પણ એડ કરી શકો છો વટાણાને, અને આ રીતે જો લોક બેગ હોય તો વધુ સારું. તો આપણે બધા વટાણાને આ લોક બેગમાં એડ કરી દઈએ. અડધો કિલો જેટલા લીલા વટાણા ફ્રીઝરમાં ફ્રીઝ થવા માટે રેડી છે, તો તેને ફ્રીઝરમાં રાખી દઈએ. ત્રણ દિવસ જેવો સમય થયો છે. હું તમને ત્રણ દિવસ બાદ બતાવી રહી છું કે આ વટાણા કેવા છે. તો હું તમને કાઢીને કલર બતાવું તો જોઈ શકો છો, બરફ એકદમ જામી ગયો છે, છતાં પણ કેટલા સરસ લીલાછમ છે. હવે હું તમને કાણાવાળા બાઉલમાં અડધા વાટકા જેટલા વટાણા કાઢી અને તેને વોશ કરીને બતાવું તેનો કલર. તો આ ફ્રોઝન વટાણાને હવે આપણે પાણીથી ધોઈ લઈએ. પાણીથી ધોઈ લીધા બાદ હું તમને બતાવું તો જોઈ શકો છો, એવો જ કલર છે જેવો આપણે વટાણા ફોલવા ટાઈમે જોયો હતો. કોઈપણ જાતના કેમિકલ કે પ્રિઝર્વેટિવ વગર તમે આખું વરસ આ રીતે લીલાછમ વટાણા સાચવી શકો છો. તો અત્યારે શિયાળામાં ભરપૂર માત્રામાં આ લીલા વટાણા આવતા હોય છે અને હર કોઈ આ લીલા વટાણાને store કરતા હોય છે. તો જો આ વીડિયો ઉપયોગી લાગ્યો હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો અને આવા બીજા તમારે વિડીયોઝ જોઈતા હોય તો મારી ચેનલને આજે જ વિઝિટ કરો, જેમાં તમને વિન્ટર સ્પેશિયલ ઘણા બધા રેસિપીના હેલ્ધી વિડીયોઝ મળી રહેશે. અને હા, આવ્યા જ છો ચેનલ પર તો સબસ્ક્રાઈબ પણ કરજો અને બેલ આઇકન પણ પ્રેસ કરજો, જેથી કરીને તમને આવા ટિપ્સ એન્ડ ટ્રિક્સના અને હેલ્ધી વિન્ટર સ્પેશિયલ રેસિપીના વીડિયો મળી રહે. આવા બીજા ઉપયોગી વીડિયો સાથે આપણે ફરી મળીશું. Bye, thanks for watching.